ઓફ યુનિટી વહીવટી તંત્ર અને શૂલપાણેશ્વર ટ્રસ્ટ દ્વારા નર્મદા નદીના કાંઠે નર્મદા ઘાટ બનાવવામાં આવ્યો છે. આ ઘાટ પર દરરોજ સાંજે માં નર્મદાની વિશેષ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે કેવડિયા ખાતે આવેલા પ્રવાસીઓ માટે નર્મદા ઘાટને રંગબેરંગી લાઇટ્સથી સજાવવામાં આવ્યો છે, જેથી નર્મદા ઘાટ અદ્ભુત રોશનીથી ઝગમગી ઉઠ્યો છે. મહાઆરતીની સાથોસાથ નર્મદાના કાંઠે ભવ્ય લેઝર વોટર શોનું પણ દરરોજ આયોજન કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશના વારાણસીના ગંગા ઘાટની થીમ પર ગુજરાતના કેવડિયા નજીક ગોરા ખાતે ચૌદ કરોડથી વધુ રૂપિયાના ખર્ચે નર્મદા ઘાટ તૈયાર થઈ ચૂક્યો છે. આ ઘાટ પર દરરોજ મહાઆરતી કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ નર્મદા નદીના ઘાટ પર સુરક્ષિત રીતે સ્નાન કરી ધન્યતા અનુભવે છે. વારાણસી અને હરિદ્વારમાં જે ગંગા ઘાટ છે, એવો જ નર્મદા ઘાટ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં બને એવી વડાપ્રધાને પરિકલ્પના કરી હતી, જ્યાં બેસીને ભક્તો નર્મદા સ્નાન કરી શકે. દરરોજ નર્મદા મૈયાની આરતી થાય અને નર્મદા સ્નાન માટે આવતા સાધુ સંતો માટે એકદમ સુરક્ષિત સ્થાન હોય. સરદાર સરોવરથી ગરુડેશ્વર વિયર ડેમ સુધી બાર કિલોમીટરનું વિશાળ સરોવર બનાવ્યા બાદ ક્રૂઝ બોટ સેવા પ્રવાસીઓ માટે શરૂ કરવામાં આવી છે, જે શ્રદ્ધાળુઓ માટે ખુશીની વાત છે. આ ઘાટ એકસો એકત્રીસ મીટર લાંબો અને સુડતાલીસ મીટર પહોળો છે. ગોરા શૂલપાણેશ્વર મંદિર પાસે નર્મદા ઘાટ બનાવવામાં આવ્યો છે. શૂલપાણેશ્વર મંદિરથી સીધા ઘાટ પર જવા માટે રસ્તો પણ બનાવવામાં આવ્યો છે. ત્યારે હવે આ રસ્તાને રંગબેરંગી લાઇટોની રોશનીથી ઝગમગ કરવાની કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા શૂલપાણેશ્વર મંદિરની સામે અને એના સાનિધ્યમાં ગોરા ઘાટ પર જ્યાં ભવ્ય લાઇટો, ફુવારા, લેઝર શો અને અન્ય અદ્ભુત નયનરમ્ય નજારો તૈયાર કરવામાં આવ્યો છે. પ્રવાસીઓને એક અલગ જ નજારો જોવા મળ્યો છે. આ નજારો પ્રવાસીઓને દરરોજ જોવા મળશે. ખાસ આ આરતીમાં એકતા મહિલા મંડળની આદિવાસી મહિલાઓ દ્વારા બનાવવામાં આવેલા પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. તો હવે